શું તમે પણ આટલું સુંદર કાટલું બનાવવા ઈચ્છો છો? તો જોઈ લો આ વિડીયો એન્ડ સુધી જોજો, જેથી કરીને તમારું કાટલું પણ એકદમ સોફ્ટ સોફ્ટ મોંમાં જતા જ ઓગળી જાય એટલું સરસ બનશે, જેને નાના મોટા બધા હોંશે હોંશે ખાઈ લેશે. તો ચાલો આપણે કાટલું બનાવવાની શરૂઆત કરીએ. આ ગુંદને આપણે મિક્સરમાં પીસી લઈએ, જેથી કરીને એકદમ ઝીણો ભૂકો થશે તો એ આપણા કાટલામાં એકદમ સરસ લાગશે. તો આપણે મિક્સીના જારમાં ગુંદને એડ કરી દઈએ અને મિક્સરમાં એને ક્રશ કરી લઈએ. જો આપણો ગુંદ એકદમ પીસાઈ ગયો છે અને એકદમ સરસ એનો ઝીણો ભૂકો થઈ ગયો છે. હવે આપણે ડ્રાયફ્રૂટનો આ રીતે ભૂકો કરી લઈએ. ડ્રાયફ્રૂટમાં મેં બદામ લીધેલી છે, કાજુ અને અખરોટ લીધેલા છે. તમે તમારી ચોઈસ મુજબ લઈ શકો છો. તો ચાલો આપણે આને પણ મિક્સરમાં ક્રશ કરી લઈએ. મારા ઘરમાં બધાને એ રીતે ક્રશ કરેલું ડ્રાયફ્રૂટ ભાવે છે. જો તમે પીસ કરીને એડ કરો તો પણ ચાલે. કાટલું બનાવવા માટે મેં અહીં એક ટોચનું ભરેલું બાઉલ લીધેલું છે. તમારે પણ આ રીતે કોઈ પણ બાઉલનું માપ લઈ લેવાનું છે. હવે મેં ગોળનું માપ લીધેલું છે. જે બાઉલ લોટ લીધેલો છે એ જ બાઉલમાં આખાથી થોડું ઓછું એટલો ગોળ લીધેલો છે. આ રીતે તમે માપ લેશો એટલે તમારું કાટલું એકદમ પરફેક્ટ સ્વીટ થશે. આ છે ડ્રાયફ્રૂટ ક્રશ કરેલા, આ ટોપરાનું ખમણ છે, આ જે ગુંદ આપણે ક્રશ કરેલો હતો એ છે, અને આ છે કાટલું પાવડર અને ઘી લીધેલું છે. તો ચાલો આપણે કાટલું બનાવવાની શરૂઆત કરીએ. પ્રથમ આપણે ગેસ ઓન કરી દઈશું અને ચાર મોટી ચમચી ઘી એડ કરી દઈશું. હજી ટુ મોર સ્પૂન આપણે એડ કરી દઈએ, એટલે ટોટલ સિક્સ સ્પૂન મેં ઘી એડ કરેલું છે. હવે જો આપણે વધારે જોઈએ તો ગરમ કરીને આપણે એમાં ઘી એડ કરી શકીએ છીએ અને ઘી ઓગળે પછી જો આપણે વધારે જરૂર લાગે તો પણ એમાં એડ કરી શકીએ છીએ. મને લાગે છે કે હજી ટુ સ્પૂન હું એડ કરી દઉં, તો મેં અહીં ટોટલ એટ સ્પૂન ઘી એડ કરેલું છે. હવે આપણે આ લોટ જે લીધેલો હતો એ એડ કરી દઈએ. ઘી આ રીતે ઓગળી જાય ત્યારબાદ આપણે લોટ એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરતા જઈશું અને શેકતા જઈશું. અહીં આપણે લોટને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ શેકવાનું છે, બિલકુલ ફૂલ ગેસ ઉપર શેકવાનું નથી. જો તમે ફૂલ ગેસ રાખી અને શેકી લેશો તો પછી તમારો લોટ છે એ બ્રાઉન થઈ જશે, પણ એકદમ સરસ રીતે શેકાશે નહીં.
જો અહીં લોટ એડ કર્યા પછી મને થોડા ઘીની જરૂર લાગે છે, તો હું હજી થ્રી સ્પૂન મોર એડ કરી દઈશ. હવે આપણે પરફેક્ટ ઘી એડ કરી દીધું છે, જેમાં આપણે સરસ રીતે લોટ શેકી શકશું. પછી કાટલું પાવડર એડ કરીએ ત્યારે વધારે ઘીની જરૂર પડે તો આપણે એડ કરી શકીએ છીએ. અત્યારે આપણે total ten to twelve spoon જેટલું ઘી એડ કરેલું છે, મોટી સ્પૂન જેટલું ઘી એડ કરેલું છે. તો તમે પણ એ મેજરમેન્ટથી ઘી લઈ શકો છો. અને ગેસને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ રાખવી, જેથી આપણો લોટ છે એટલો સરસ રીતે શેકાઈ જશે કે જેની કોઈ હદ જ નહીં. અને જ્યારે આ લોટ શેકાઈ જશે ત્યારે એની સુગંધ એટલી સરસ ફેલાશે કે આપણી બાજુમાં કોઈ હશે એને ખ્યાલ આવી જશે કે હા, હવે લોટ શેકાઈ ગયો છે. હવે આ થોડું થોડું ગરમ છે એટલે આપણે ગેસની નીચે પેન લઈ લીધેલું છે. સૌ પ્રથમ આપણે એમાં ગુંદ એડ કરશું. ગુંદને આપણે આ રીતે બધે ફેલાવીને લેશું અને એ ફૂટવા લાગશે. આપણે લીધેલો બધો ગુંદ આ રીતે ફેલાવતા જશું અને સાથે સાથે હલાવતા જશું, જેથી કરીને એ ફૂટતો પણ જાય. ગુંદ હંમેશા આ રીતે ફેલાવતા જવું અને આ જ રીતે નાખવો. જો એક જગ્યાએ પડી જશે તો એ સરખી રીતે શેકાશે નહીં. જો ગુંદ શેકાવાનો તળતળ અવાજ પણ સંભળાઈ રહ્યો છે. સરસ રીતે આપણો ગુંદ ફૂટે છે.
આપણો બધો ગુંદ એકદમ સરસ રીતે ફૂટી ગયો છે. આ રીતે ભૂ આ રીતે મિક્સરમાં ક્રશ કરીને ગુંદ તમે એડ કરશો તો બાળકોને ખબર પણ નહીં પડે અને એ ગુંદ પણ ખાઈ લેશે. ઘણી વખત પીસ્યા વગરનો હોય છે તો બાળકો એ ખાતા નથી હોતા. હવે આપણે ડ્રાયફ્રૂટનું જે ડ્રાયફ્રૂટ ક્રશ કરેલો છે એ એડ કરી દઈશું. આ ગરમ ગરમમાં ડ્રાયફ્રૂટ એડ કરશું એટલે એ પણ સરસ રીતે શેકાઈ જશે. હવે આપણે કાટલું પાવડર જે લીધેલો છે એ એડ કરી દઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. કાટલું પાવડર તમે એડ કરશો એની સાથે જ કાટલાની એટલી સરસ સુગંધ આવશે કે જેની હદ જ નહીં. અને તમે થોડું થોડું ગરમ હોય ત્યારે કાટલું પાવડર એડ કરશો એટલે એની ફ્રેગ્રન્સ વધારે આવશે. જો આ રીતે મિક્સ કરી દેવું. સરસ રીતે કાટલું પણ મિક્સ થઈ ગયું છે. અને જો ઘીની જરૂર લાગે તો અત્યારે આપણે ગરમ કરીને ઘી એડ કરવાનું છે. મેં અહીં ઘી ગરમ કરેલું છે એટલે મને થોડું ઘીની જરૂર લાગે છે તો હું દોઢ સ્પૂન જેટલું ઘી એડ કરું છું. હવે આપણે જે ગોળ લીધેલો છે એ મિક્સ કરી દેશું. આ રીતે એટ the end ગોળ મિક્સ કરશો એટલે તમારી જે આ કાટલું બનાવેલું છે એ એકદમ સોફ્ટ થશે, જે મોંમાં જતા જ ઓગળી જશે, એટલું મસ્ત થશે અને નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. આપણો ગોળ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. એટ the end આપણે જે ટોપરાનું ખમણ લીધેલું હતું એ એડ કરી દેશું. રેડી થઈ ગયું છે. આટલું કાટલું બનાવવામાં મારે આ મારી ઘીની ટબુડી જેટલું ઘી મેં એડ કર્યું છે, એમાં આટલું જ બચ્યું છે. જોયું તમે, આટલા ઘીનું આપણે યુઝ કરવાનો છે. હવે આપણે એને એક થાળીમાં સેટ કરી દેશું.
સ્પ્રેડ કરી દીધેલું છે. હવે ગરમ ગરમમાં જ આપણે એમાં કાપા પાડી લેવાના છે, જેથી કરીને એની સરસ મજાની ઢેફલી કરી શકાય. આ રીતે નાના નાના કાપા કરી લેવા અને કાપા કરતી વખતે ધ્યાનથી ધ્યાન રાખવાનું કે નીચે સુધી આપણી નાઈફ પહોંચવી જોઈએ. જો એકદમ સરસ રીતે આપણું કાટલું રેડી થઈ ગયું છે. તો ચાલો આપણે આને ટેસ્ટ કરી લઈએ. જો તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા પીસીસ રેડી થઈ ગયા છે. હવે આ કાટલું ખાવા માટે એકદમ રેડી છે, રેડી ટુ ઈટ. તો ચાલો આપણે એને જોઈ લઈએ કે કેટલા સોફ્ટ થયા છે. જો કેટલા સોફ્ટ છે, ખાતા જ મોંમાં ઓગળી જશે એટલા સુંદર બનેલા છે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay, bye.